હવે EDની રડારમાં આમ આદમી પાર્ટીના નેતાઓ છે. આજે સવારથી દિલ્હી ખાતે આમ આદમી પાર્ટીના નેતાઓ અને તેમના સ્થળો જે અલગ અલગ ઠેકાણાઓ છે ત્યાં EDની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરમિયાન જે ED દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે દિલ્હીમાં, તેની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi અને national joint general secretary Gopal ઇટાલિયાએ પણ ટ્વીટ કરીને ED પર ટિપ્પણીઓ કરી છે અને સાથે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે. શું તેમણે ટ્વીટ કર્યું છે અને શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર વિપક્ષી પાર્ટી દ્વારા સત્તા પક્ષ સામે આરોપો લગાવવામાં આવતા હોય છે કે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે અને વિપક્ષી પાર્ટીઓને તોડવા માટે સત્તા પક્ષ છે તે ED, સીબીઆઈ અને અલગ અલગ જે સેન્ટ્રલ એજન્સીઓ છે તેનો દુરુપયોગ કરી રહી છે. આ બાબતને લઈને સરકાર દ્વારા થોડાક દિવસ અગાઉ જે દિલ્હીમાં દારૂ પોલિસી કૌભાંડનો મામલો સામે આવ્યો હતો તેને લઈને આમ આદમી પાર્ટીના પૂર્વ શિક્ષણ મંત્રી મનીષ સિસોદિયા અને આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંજય સિંહને જેલમાં નાખ્યા છે. આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ પણ પ્રેસ કોન્ફરન્સ કરીને ED અંગે ગંભીર ખુલાસાઓ અને આરોપો પણ લગાવ્યા છે. જોકે આ રાજકારણની અસર અને જે ED અને aam admi party વચ્ચે જે કોઈ પણ ઘટના બની રહી છે તેને લઈને તેના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ ટ્વિટરના માધ્યમથી ED પર નિશાનો સાધ્યો છે. તેમણે કહ્યું છે, ED જે ટ્વીટમાં તેમણે લખ્યું છે कि ये भाजपा देश को बर्बाद करने पे तो नहीं तुली हुई। कल चंडीगढ़ के मामले में सुप्रीम कोर्ट ने फटकार लगाई। विदेश में हमारे लोकतंत्र की क्या इज्जत रह गई होगी, हम मजाक बनते जा रहे हैं। विदेश वाले भी ये सोचते होंगे कि एक पार्टी कैसे देश के भ्रष्ट लोगों को अपने में ज्वाइन करवा रही है और जो ईमानदार हैं उन्हें परेशान कर रही है। एक महीना है ED के पास और उनके आकाओं के पास। આ પ્રકારનો ટ્વીટ છે તે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal ઇટાલિયાએ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર નિશાનો સાધ્યો છે અને EDને પણ ખાસ આ બાબતને લઈને પ્રહારો કર્યા છે. તેમજ ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે हाँ जी भैया ED, आज की रेड में कुछ मिला, कभी हिम्मत करके गुजरात आ जाओ, सारे भाजपाइयों ने जमकर माल खाया है, यहाँ रेड मारने से खाली हाथ नहीं जाओगे। આ પ્રકારના પ્રહારો છે તે ગોપાલ ઇટાલિયાએ પોતાના ટ્વિટર હેન્ડલ પરથી ભારતીય જનતા પાર્ટી અને ED પર કર્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં ED તરફથી કરવામાં આવે છે, કેમ કે હવે લોકસભાની ચૂંટણી નજીક પણ છે. Arvind kejriwal અવારનવાર પોતાની ધરપકડને લઈને આશંકા પણ વ્યક્ત કરી ચૂક્યા છે અને કહી ચૂક્યા છે કે સરકાર તેમને ખોટા ષડયંત્રમાં ખોટા કેસ કરીને જેલમાં નાખવાનો પ્રયાસ કરી રહી છે, કેમ કે આગામી લોકસભાની ચૂંટણીથી કેજરીવાલને રોકવાના પ્રયાસો થઈ રહ્યા છે તેવા આરોપ છે Arvind kejriwal પણ ED સામે લગાવી ચૂક્યા છે. હવે જોવાનું રહ્યું કે એટલા આરોપો સત્ય છે ને ED દ્વારા તપાસ કરે છે, એમાં શું હકીકત સામે આવે છે ને આમ આદમી પાર્ટીએ જે પ્રહારો કર્યા છે તેમાં કેટલી સત્યતા છે, તે તમામ સવાલો છે તે ભવિષ્યમાં તે તમામ સવાલો છે તે ભવિષ્યના ગર્ભમાં રહેલા છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.